કેન્સર સામેની લડતમાં ગુજરાતના આરોગ્ય ક્ષેત્રે આજે એક ઐતિહાસિક પાનું ઉમેરાયું છે. અમદાવાદની મેરિંગો સિમ્સ હોસ્પિટલે અદ્યતન અને ક્રાંતિકારી સીએઆરટી સેલ થેરાપી સફળતાપૂર્વક કરી બતાવી છે. આ થેરાપી અત્યાર સુધી વિશ્વના ગણતરીના દેશોમાં જ ઉપલબ્ધ રહી હતી, પરંતુ હવે ગુજરાતમાં અફોર્ડેબલ કિંમતે આ જીવનદાયી સારવાર શક્ય બની છે. હોસ્પિટલની ટીમે પુનરાવર્તિત બી સેલ એક્યુટ લિમ્ફોબ્લાસ્ટિક લ્યુકેમિયા, એટલે કે રક્ત સંબંધિત ગંભીર કેન્સરથી પીડિત એક દર્દી પર આ સીએઆરટી થેરાપી સફળતાપૂર્વક અમલમાં મૂકી છે. આ સિદ્ધિ માત્ર તબીબી ચમત્કાર નથી, પરંતુ હજારો કેન્સર દર્દીઓ માટે જીવનની નવી આશા સમાન છે. ડોક્ટર કૌમિલ પટેલ, ડોક્ટર ભાવેશ પારેખ અને તેમની ઓન્કોલોજી ટીમના સંયુક્ત પ્રયાસો વડે આ મેડિકલ ચમત્કાર શક્ય બન્યો છે. મેરિંગો સિમ્સ હોસ્પિટલનું કહેવું છે કે સીએઆરટી થેરાપી જેવી અદ્યતન તકનીકે હવે સામાન્ય દર્દીઓ સુધી પહોંચાડવાનું જ તેમનું મુખ્ય ધ્યેય છે, જેથી દર્દીઓને વિદેશ જઈને લાખો રૂપિયાનો ખર્ચ કર્યા વિના અહીં જ વિશ્વસ્તરીય ઉપચાર મળી શકે.
આજે આપણે વાત કરીશું CAR-T સેલ થેરાપી માટેની. CAR-T સેલ થેરાપી એ એક સ્પેશિયલાઇઝ થેરાપી છે કે જે બ્લડ કેન્સરના દર્દીઓ કે જેમને chemotherapy, immunotherapy, radiation, bone marrow transplant કે જેનાથી પણ ફાયદો નથી થયો, કાં તો એવા દર્દીઓ કે જેમની બીમારી એકવાર કંટ્રોલમાં આવી ગઈ છે તેમ છતાં પણ નજીકના ભવિષ્યમાં કે પાછળથી ફરીથી પાછી આવે છે, કે જેને આપણે રિલેપ્સ કહીએ છીએ, એવા દર્દીઓ માટે આ થેરાપી બહુ મહત્ત્વની છે. ત્રણથી ચાર વર્ષ પહેલાં આ આવા દર્દીઓ કે જેમની થેરાપી કિમોથેરાપીથી કે રેડિયેશન કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટથી રિસ્પોન્સ નહોતા કરતા, કાં તો એમની બીમારી પાછી આવી જતી, તો આપણી પાસે આપણા દેશમાં કોઈ ઓપ્શન હતા નહીં. બહારના દેશોના અંદર CAR-T સેલ થેરાપી થતી હતી, પણ એ ઘણી જ મોંઘી હતી. છેલ્લા બે વર્ષથી આપણા દેશના અંદર આપણી પોતાની CAR-T સેલ થેરાપી અવેલેબલ છે અને જેની કોસ્ટ દસમા ભાગ કરતાં પણ ઓછી છે, જેના કારણે આપણે આપણા દેશના અંદર મોટાભાગના દર્દીઓ કે જેમને ખરેખર થેરાપીની જરૂર છે, કે જેઓ ટ્રાન્સપ્લાન્ટ પછી પણ બીમારી પાછી આવી ગઈ છે, કાં તો જેઓ ટ્રાન્સપ્લાન્ટ સુધી પહોંચી નથી શકતા, કે જેઓ ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે જેમની ફિટનેસ નથી, એવા બધા દર્દીઓ જે લોહીના કેન્સર છે એના માટે આ થેરાપી આપણે ઉપયોગમાં કરી શકીએ છીએ. અત્યાર સુધી એક્યુટ લિમ્ફોબ્લાસ્ટિક લ્યુકેમિયા, કે જે એક લ્યુકેમિયાનો પ્રકાર છે લોહીના કેન્સરનો, એના પછી લિમ્ફોમા અને મલ્ટિપલ માયલોમા, આ ત્રણ લોહીના કેન્સર છે કે જેના માટે આ થેરાપી બહુ જ સારા રિઝલ્ટ આપે છે. આપણા દેશમાં, આખા વર્લ્ડના અંદર ટ્રાયલ્સ અને સાયન્સ હજુ પણ આમના ઉપર કામ કરી રહ્યું છે કે જેના કારણે આના સિવાયના પણ લોહીના કેન્સરો, લોહીના કેન્સર સિવાયના સોલિડ કેન્સરો જેમ કે પેટના કેન્સરો, મગજના કેન્સરો અને કેન્સરને છોડી દઈએ તો રોગ પ્રતિકારક શક્તિને બીજા બધા લગતા બીજા રોગો જેમ કે રુમેટોલોજીકલ કન્ડિશન, વાને લગતી બીમારીઓ, આ બધા માટે ટ્રાયલ્સના અંદર CAR-T સેલ થેરાપીના ટ્રાયલ્સ ચાલી રહ્યા છે કે જે નજીકના ભવિષ્યમાં પોઝિટિવ રિઝલ્ટ આપે એવી શક્યતા છે.
જેમ જેમ થેરાપી આગળ જશે તેમ હજી પણ આપણે આની કોસ્ટ ઓછી કરી શકીશું અને વધારે વધારે દર્દીઓને આનો લાભ આપી શકીશું, વધારે ને વધારે બીમારીમાં આ થેરાપીનો લાભ આપી શકીશું.